એક એવું ધામ કે જ્યાં ભગવાન શિવ સ્વયં દર્શન આપતા હોવાની માન્યતા છે, જે ધામ પ્રસિદ્ધ બન્યું છે શિવ પંચાયતના મંદિર તરીકે. ઉત્તર ગુજરાતમાં પૌરાણિક મંદિરો અને સુપ્રસિદ્ધ મંદિરોમાંનું એક સ્થાનક હોય તો તે છે વિજાપુર તાલુકાના આસોડા ગામનું 1200 વર્ષથી પણ પ્રાચીન જશમલનાથજી મહાદેવનું મંદિર. આ પ્રાચીન મંદિરના દર્શનથી 12 જ્યોતિર્લિંગનું પુણ્ય મળતું હોવાની માન્યતા રહેલી છે. તો આવું જાણીએ આ સ્થાનકનો મહિમા. ભારત દેશમાં અનેક પ્રાચીન મંદિરો અને રમણીય કલાકૃતિઓની મંત્રમુગ્ધ શૈલી સમગ્ર વિશ્વમાં આગવું સ્થાન ધરાવે છે. ભારતના અનેક શિલ્પકલાના બે નમૂન પૌરાણિક મંદિરો આવેલા છે, જેની ભવ્યતા દેશની આવનાર પેઢી માટે અમૂલ્ય વારસો છે. જેમાં ઉત્તર ગુજરાતમાં રાણકી વાવ, મોઢેરા સૂર્ય મંદિર અને ઐતિહાસિક નગરી વડનગર સમગ્ર વિશ્વમાં ખ્યાતનામ છે. બસ આવું જ એક 1200 વર્ષ પ્રાચીન સોલંકી કાળનું શિવ મંદિર એટલે કે વિજાપુર તાલુકાના આસોડા ગામનું જશમલનાથજી મહાદેવનું મંદિર. આ શિવાલય વિજાપુર તાલુકાના કુકરવાડા પાસે આસોડા ગામમાં સ્થાપિત છે. આ મંદિર સોલંકી કાળમાં પાટણના રાજવી સિદ્ધરાજ જયસિંહે બંધાવ્યું હતું. તદ્દન મોઢેરા સૂર્ય મંદિર જેવી જ આ બેહૂબ કોતરણી આ મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરી રહી છે. આ મંદિરના બાંધકામમાં રામાયણ તેમજ મહાભારત કાળના પાત્રો કંડારાયેલા છે અને સંપૂર્ણ વાસ્તુશાસ્ત્ર આધીન મંદિરનું સુંદર નિર્માણ કરાયું છે. અહીં પથ્થરની કોતરણી સાથેના મંદિરમાં બિરાજમાન ભગવાન શિવજી અદ્ભુત અને અલૌકિક છે, જેને જશમલનાથજી મહાદેવ તરીકે ભક્તો પુકારે છે.
આ મંદિર 1200 વર્ષ જૂનું છે, જે સિદ્ધરાજ જયશ્રી દ્વારા બંધાવેલ છે. આ મંદિર અમે ઘણીવાર અહીંયા આવ્યા છીએ. અહીંયા ખૂબ જ અતૂટ શ્રદ્ધાથી મારી જે પણ મનોકામના હોય એ અતૂટ શ્રદ્ધાથી પૂરી કરે છે દાદા. તથા આ મંદિર 12 જ્યોતિર્લિંગમાં જે આપણે દર્શન કરીએ અને જે પુણ્ય મળે એ પુણ્ય આ મંદિરમાં દર્શન કરવાથી મળી રહે છે.
આ મંદિરમાં અખંડ જ્યોત પ્રજ્વલિત છે. પવિત્ર શ્રાવણ માસમાં આ અદ્ભુત મંદિરના દર્શન કરવા અને મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા દૂર દૂરથી શિવભક્તો ઉમટી પડે છે. તો મંદિરમાં શ્રાવણ માસની અમાસના દિવસે શિવ ભગવાનની વિશેષ પૂજા થાય છે.
વિધર્મીઓ જ્યારે શિવ મંદિરો અને હિન્દુ મંદિરોને નિશાન બનાવીને આવા પ્રાચીન મંદિરોનો ધ્વંસ કરવા નીકળ્યા હતા, ત્યારે આ મંદિરને પણ નુકસાન પહોંચાડેલું હતું, જેના નિશાન હાલ શિવલિંગ પર જોઈ શકાય છે. અહીં આ પવિત્ર સ્થાનકમાં ભગવાન શિવની આરાધના કરનારને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ એક જ શિવાલય એવું છે કે જેને શિવ પંચાયત મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. તેની પાછળનું પણ એક કારણ છે. આ મંદિરની જમણી બાજુ ગણપતિ દાદાનું પ્રાચીન મંદિર છે, તો ડાબી બાજુ હનુમાનજીનું, તેમજ પાછળના ભાગે પણ બે મંદિરો આવેલા છે, જેમાં એક બ્રહ્માજી તેમજ ચોથું વિષ્ણુ ભગવાનનું મંદિર છે અને પાંચમું મંદિર એટલે કે વચ્ચે સ્વયં શિવજી બિરાજમાન છે. આમ પાંચ દેવતાઓની પંચાયત સ્વરૂપે આ દેવસ્થાન અહીં આવતા તમામ શ્રદ્ધાળુઓની આધિ, વ્યાધિ અને ઉપાધિનો દર્શન માત્રથી જ નાશ કરી દે છે. તો આ મંદિરની પૌરાણિકતા અને પ્રાચીનતાના કારણે હાલ આ મંદિર પુરાતત્વ વિભાગની દેખરેખ હેઠળ છે.
આ ભવ્ય મંદિરનો એક ઇતિહાસ છે કે આ મંદિરની અંદર શિલ્પકારોએ પોતાનો જીવ રેડી રામાયણકાળથી, મહાભારતકાળથી આજ સુધી ભારતનો ભવ્ય ઇતિહાસ, એના શિલ્પ સ્થાપત્યની એવી સુંદર કળા મૂકી છે કે એક સ્ત્રીના શૃંગાર શું છે એ પણ એમાં મૂકવામાં આવ્યા છે. બીજું, ભગવાન શિવને શિવ પંચાયતનું ગુજરાત રાજ્યની અંદર આ એક જ એવું મંદિર છે કે શિવ પંચાયતનું આ મંદિર છે.
મોટા આકારના અને આબેહૂબ શિવલિંગના દર્શનથી ભક્તો પરમ શાંતિનો અનુભવ કરી રહ્યા છે. દર શ્રાવણ માસમાં ભક્તોની ભારે ભીડ આ મંદિરમાં જોવા મળે છે અને આ માસના દિવસે દાદાની શોભાયાત્રા નિજ મંદિરથી નીકળી સમગ્ર ગામમાં નગરચર્યા કરી નિજ મંદિર પરત ફરે છે. ખુદ Mahadev નગરજનોને સામે ચાલીને દર્શન આપે છે, ત્યારે ભક્તો પણ મહાદેવની અતૂટ ભક્તિમાં લીન થઈ જાય છે. ભગવાન શિવને જે શ્રદ્ધા અને ભક્તિથી પુકારે છે એ વ્યક્તિમાં વેદ, ઉપનિષદ એની જાતે જ સ્વયં ઉતરી આવે છે. તેથી જ દૂર દૂરથી ભક્તો અહીં આવે છે અને જશમલનાથજી મહાદેવને આસ્થાથી જળ અર્પણ કરીને પોતાના મનની મનોકામના જણાવે છે અને Bholenath પણ તેમની સાચી ભક્તિથી પ્રસન્ન થઈને તેમની અરજનો સ્વીકાર કરે છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.